કપાસના ભાવમાં ખેડૂત મિત્રો ધીમી ગતિએ ખૂબ સારો એવો સુધારો છે તે આજે તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવમાં જોવા મળ્યો હતો. તેની માહિતી આપણે જોઈએ તો બાબરા પંદરસો દસ, જામજોધપુર પંદરસો સોળ, જામનગર પંદરસો પાંચ, ખાંભા પંદરસો ત્રેવીસ, માણાવદર પંદરસો, સાવરકુંડલા ચૌદસો નેવું, ગોંડલ ચૌદસો છપ્પન, જેતપુર ચૌદસો એંસી, બોટાદ ચૌદસો નેવું, ધારી ચૌદસો બાવન, જસદણ ચૌદસો ત્રીસ, હળવદ ચૌદસો ને એંસી. ખેડૂત મિત્રો, આ પ્રમાણે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવો છે તે આજની તારીખે જોવા મળ્યા હતા. વાંકાનેર તાલુકાના કણકોટ ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે અમારે ત્યાં ગામડે બેઠા સારી ગુણવત્તાવાળા કપાસ હોય તો તેના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ ચૌદસો પંચોતેરથી ચૌદસો નેવુંની આસપાસ બોલાઈ રહ્યા છે. અને ફોન કરનાર યુવા પ્રગતિશીલ ખેડૂતે જણાવ્યું કે મેં પોતે આજની તારીખે બપોર પછી ચૌદસો ને નેવુંમાં ઘરે બેઠા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ મેળવીને વેચાણ કરેલું છે. આ ઉપરાંત યુવા પ્રગતિશીલ ખેડૂત એવા વાંકાનેરના સિંધાવદર ગામેથી પણ યુવા એક પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે PARASARAભાઈ, અમારે ત્યાં પણ ઓગણચાલીસની આસપાસનો ઉતારો હોય તો તેવા કપાસના અમારા સિંધાવદરમાં વીસ કિલોના પંદરસો રૂપિયા ગામડે બેઠા ખેડૂત મિત્રોને ઘરે બેઠા એકદમ સારી ગુણવત્તાવાળા કપાસ હોય તો તેના ભાવો છે તે બોલાઈ રહ્યા છે. ઓલ ઓવર ઘણા બધા વિસ્તારોમાં પંદરસોની થોડીક નીચેની સપાટી અને પંદરસોની ઉપરની સપાટીએ પણ કપાસના બજાર ભાવો છે તે આજે જોવા મળ્યા હતા. એવરેજ ઘણા બધા ખેડૂત ભાઈઓ કોમેન્ટ કરે છે કે PARASARAભાઈ, અમારા કપાસની ગુણવત્તા મુજબ તેરસોથી કરીને ચૌદસો ને નેવુંની વચ્ચે અમારા વિસ્તારમાં કપાસના ભાવો છે તે વીસ કિલોના ઊંચામાં ઊંચા બોલાઈ રહ્યા છે. અને ખેડૂત મિત્રો, આજે એમસી ડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળના જે બે વાયદા ચાલી રહ્યા છે, જેમાં ખૂબ સારું એવું વોલ્યુમ થાય છે, તેવા ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે સિત્તાવીસ રૂપિયા જેટલો વધીને સિત્તાવીસો ચોરાસીની આસપાસ બંધ થયો. અને આપણો કોકુડકલ કપાસિયા ખોળનો વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ જ્યારે બંધ થયો ત્યારે છત્રીસ રૂપિયા જેટલો વધીને અઠ્ઠાવીસો દસની આસપાસ બંધ થયો. ખેડૂત મિત્રો, જે વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસનો જે કપાસિયા ખોળનો વાયદો છે તેમાં પણ બાયર એટલે કે લેનારની સંખ્યા છે તે બસો ને ત્રીસ જેટલી હતી અને સેલર એટલે કે વેચાણ કરનારની સંખ્યા પચાસ જેટલી હતી. ટૂંકમાં વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કપાસિયા ખોળના વાયદામાં ખૂબ સારો એવો કરંટ રિકવરી તરફ આજે જોવા મળેલો હતો. આવીને આવી રિકવરી છે તે સતત વાયદા બજારમાં અને હાજર બજારમાં વધતી રહે તો પણ કપાસના ભાવને એક કહેવાય ને કે ટેકો મળી રહે અને થોડા ઘણા આગળ વધી શકે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા અત્યારે કેવા ભાવો વીસ કિલોના નીચા તેમજ ઊંચા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો. કપાસના.